મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો સ્વાગત છે કે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હશે, મજામાં નહીં હોય તો મજામાં આજે આવી જવાના છો. મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયો છે ને અત્યારમાં તમારો ભાઈ અત્યારે વાત કરવામાં આવે ને તો વાડીમાં થોડુંક આપણે કામ બામ હતું, એટલે કેમ કે થોડુંક ખડ વાટવાનું ને એવું બધું હતું, બરાબર. અને અત્યારમાં તો કેમ કે ઝાકર આપણે હબાવની મારી દીધી અને અત્યારે જો ભોર પે વરી ગયો હોય તમે જોવો તો અત્યારમાં હારી પેટની ઝાકર કેમ કે ધૂળ ધૂળ થઈ ગઈ છે, બરાબર. અને મિત્રો હાઈનના વાગ્યા છે કેમ કે સાડા ચાર જેવું થઈ ગયું છે મિત્રો, બરાબર. અને હાઈન સાવાનો સમય થઈ ગયો મિત્રો, તડકો પડે એટલે બધું માથું ફાડી નાખે એવો હોય, બરાબર. મસ્ત બધા તમે ટુડેર જોવો ને તો ટુડેર આપણે કેમ કે મોટા મોટી થઈ ગઈ, કેમ કે હાયરું સેત ભાંગી ગઈ ને માંડવીને આપણે ફેરા કરવાના હતા, બરાબર. અને ટ્રેક્ટર જો આપણે સાઈડમાં કેમ કે વારવા માટે જાય ને ફટાફટ આપણે રોડે ચડાવી લીધું હોય, ફટાફટ આપણે જો વળાંક કેમ કે બહુ કેમ કે ગોલા છે મિત્રો, તમે જોવો ને તો ગોલા છે, એટલે ટ્રેક્ટર આપણે કેમ કે જોવું પડે, કેમ કે આડાઅવળું ક્યાંકથી સાધન આવતું હોય તો ભટકે ભટકાવવાની છે, બરાબર. એટલે ફટાફટ આપણે રોડ આપણે આવી ગયા અને મિત્રો હવે ઘરે આપણે ચલાવવાની છે માંડવી, કેમ કે ભાગ્યવાળી માંડવી થઈ હતી, બરાબર. આપણે પેલી ટોલી આપણે ભરી લીધી હબાવને, કેમ કે વન વ્હીલની છે, કેમ કે ફોર વ્હીલની ટોલી છે નહીં, કેમ કે ટુ વ્હીલની હોય ને કેમ કે કેમ કે ચાર વ્હીલ હોય, આમાં કેમ કે ટુ વ્હીલ જ છે, બરાબર. એટલે ફોર વ્હીલની ટોલી હોય ને આપણે એ લઈ આવવાની નથી, કેમ કે આપણે પાડોશી આપણે આપ્યો હતા કે પડી એટલે લગાવ, તો મેં કહ્યું ફટાફટ આપણે હાથ ફેરે ભરવાનું, કેમ કે હાથે જો થઈ ગયા છે બમડા જેવા, કેમ કે તો ફટાફટ આપણે ચાલુ કરી દઈએ, કેમ કે ફટાફટ હારી નાખવાનું, કેમ કે આપણી ઘરે આપણે લઈ જવાની છે. તો ફાઇનલી મિત્રો આપણે સડી ગયા ટ્રેક્ટર ઉપર અને માંડવી તમે જોવો ને તો માંડવીનો ઉતારામાં કાંઈ ઘટે નહીં મિત્રો. ચાલુ ટ્રેક્ટરે આપણે માંડવી ઉપર સડી ગયા, બરાબર. ફટાફટ રોદા એટલા બધા આવે ને તો ફટાફટ આપણે ઘરે એને ખીલાઈ આવીએ. પાછો બીજો ફેરો મિત્રો મારી દેવાનો છે, કેમ કે હબા હબી આપણે હાઈન થાય તો બધી હકેલ લેવાની છે, ઓપનર ઓપનર બધું, કેમ કે કેતનભાઈના કેમ કે પાડો હોય આપણે કાઢ્યું તો માંડવી, એટલે તો ચોખ્ખું બોખું બધું આપણે કરીને દેવું પડે. ફાઇનલી મિત્રો આપણે કેમ કે સાઈડે સર આપણે મુંગળ પાથરી દીધું ને તમે જો આ બધું ભૂકાનો ઢગલો છે અને આ બધું આપણે માંડવી પડી, બરાબર. એટલે ફટાફટ આપણે પાવડો હોય તમારા ભાઈને ઠલવવાનું છે, તો ફટાફટ આપણે ખાઈ ઘા ઠલવીને પાછો બીજો ફેરો ભરવા મિત્રો હોયા જાય ફટાફટ. હલો પાટી બાટી ખોલી નાખીને ફટાફટ ઠલવી નાખીએ. ફાઇનલી મિત્રો આપણે પેલી ટોળી આપણે ખાલી કરી નાખીએ ને ઘડીક વાર આપણે કેમ કે ગરમી ચડી ગઈ મિત્રો, કેમ કે ઘટલી બધી મિત્રો વાર લાગીને થલમાં એની વાત કરવામાં જો પેલી ટોલી ઠલવી હતી ને અને પાછું આપણે એવા જવાનું છે, કેમ કે ભાગ્ય ખેતરની અંદર કેમ કે કેતનભાઈનો હતો, બરાબર. તો ત્યાં આપણે ફટાફટ બીજો ફેરો ભરતા આવીએ ને મસ્ત મજાની કેમ કે ઠાલી થઈ ગઈ છે. નીતિનભાઈ સાઈડમાં ઊભી ગયા ટ્રેક્ટરનો રિવર્સ મારી દીધું હોય તો ફટાફટ આપણે લઈ જવાનું છે, કેમ કે આપણે ફટાફટ એ ટોલીમાં બેસી જાય ફટાફટ બોલાવે જાય. ફાઇનલી પાછો મિત્રો આપણે બીજું ટ્રેક્ટર આપણે ભરી લીધું ને હવે જવાનું છે ઘરે, કેમ કે નીતિનભાઈને માથે બેહાડી દીધા એને ધ્યાન રાખવા માટે હું જાઉં છું રોડ માથે બેહવા, કેમ કે ભાઈ અત્યારે કેમ કે માંડવીની સિઝન હાલે એટલે સાધનો નીકળે બહુ, એટલે કેમ કે વાગ્યા છે સાડા પાંચ જેવું, બરાબર. અને કહ્યું ને આપણે કેમ કે ધરીને ખાલી કરવાનું, હજી મિત્રો એક ટોલી થાય એટલે અંદાજે કેટલીક માંડવી થાય કમેન્ટ કરી દેજો.
તો મિત્રો આપણે હવે વાત કરવામાં આવે તો સીધા હોય જાય ફટાફટ ઘરે, કેમ કે પાણી બાણી કોરો બોરો ખાઈ લે તો ફટાફટ ટ્રેક્ટર પાછળથી આવે, કેમ કે જે વાર વાગ્યો ઓલા બધા ફૂલે ગયું બરાબર. અને મિત્રો માંડવી કેટલી થઈ કેમ કે એકવાર કમેન્ટ કરીને કહી દો મિત્રો. ત્રણ ટોલી થઈ, એટલે સિંગલ ટોલી બરાબર છે બરાબર. અને ટોલી તમે બધા જોઈએ છે વિડીયોમાં બધા, અને એટલી ટોલી થાય, ત્રણ ટોલી હજી થાય, એક આપણે ભરવાનું બાકી ને બીજો ફેરો આપણે ફટાફટ ઠલવા મિત્રો અને વયા જઈએ છીએ. તો કેટલી ટોલી થાય, કેટલી માંડવી મિત્રો થાય ને એકવાર કમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો અત્યારે આપણે બીજી ટોલી કમ્પ્લીટ મિત્રો થલવી દીધી ને વાગ્યા છે છ જેવું મિત્રો. અત્યારે હાઈન થવાનો મિત્રો સમય કેમ કે આવી ગયો છે બહુ નજીક, એટલે ફટાફટ એક ટોલી આપણે ભરીને આપણે ફટાફટ હવે ઠલવવાની છે. કેમ કે મિત્રો ઠલવવા મિત્રો હા સળી છે મિત્રો, કેમ કે બોલી આપણે એને બદલાઈ નાખે મિત્રો, કેમ કે તાકાતવાળી મિત્રો, કેમ કે કામ રહ્યું ભાઈ, એટલે કેમ કે કામ એટલું મિત્રો જોરદાર હતું ને એની વાત કરવામાં. તો મિત્રો ફટાફટ હજી એકવાર મિત્રો હજી ટોલી ભરીને કેમ કે ઝલક મારી દઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે કાયદેસર કેમ કે ટ્રેક્ટર બીજું ભરાઈ ગયું અને મિત્રો ત્રીજું ટ્રેક્ટર ભરાઈ ગયું, કેમ બીજું તો ના કહેવાય મિત્રો. ફટાફટ હવે જો બધું ઉપાડ લીધું હોય બરાબર, કેમ કે ભૂકારો ઢગલા, કેમ કે એક કરશનભાઈને લેવાનું, એક કેતનભાઈને લેવાનું, અલગ અલગ કરી દે. સવારમાં આપણે ધૂળ હારવાનું કામ કરવાનું છે. અને કાલના દિવસની અંદર મિત્રો કેમ કે કામ એટલું બધું કેમ કે હેવી બહુ નથી આજે મિત્રો, હેવી કામ હતો. હજી આપણે ટોલી થલવાનું બાકી મિત્રો, હજી સાડા છ જેવું થઈ ગયું, અડધી કલાક તો મિત્રો હજી ઠલાવતા થાય, કે અડધી કલાકને વીસ મિનિટ તો મિત્રો થાય ને ફટાફટ રોડનો કાંઠો ટ્રેક્ટર સડી રહ્યું છે ને ફટાફટ અમે કીધું આજે કે આડા અવળું કંઈ પડ્યું હોય તો જોઈ લો, બાકી તો ફટાફટ હવે જવાનું છે ઘરે. તો મિત્રો અત્યારે મિત્રો બીજો દિવસ ਹੋ ગયો કે મસ્ત મજાનો, કેમ કે અત્યારે રોંઢો થઈ ગયો છે ને હમણાં તમારો ભાઈ અત્યારે જવાનો છે ક્યાં છે ખબર છે મિત્રો? સવારનું આપણે કામ કરતા હતા મિત્રો, ભર કરતા હતા ભાગ્યવાળા ખેતરની અંદર, મજૂર આજે આવ્યા નથી ને આજે થોડો એક દિવસનો આપણે પોરો ખાઈ લીધો, કેમ કે થાયકા નતા મિત્રો, કેમ કે મજૂર હવે જવાના હતા, કેમ કે બીજે જવાના હતા બરાબર. કે આજનો દી અમને દિયો ને દિયો મિત્રો, કેમ કે મજૂરવાળા કેમ કે એકવાર થકવી દે અને કાલે આપણે મજૂર આવી જવાના ભર કરવા માટે ને અત્યારે તમારા ભાઈ જવાનું છે ધલકાકાને ગયણો દેવા માટે. તો ફટાફટ આપણે ગયણો દઈ આવે ને કેમ કે ત્યાં બધું જોઈએ કેમ કે માંડવીને ભર હારવાનું કેવી રીતનું કામ હાલે છે. તો મિત્રો અત્યારે આપણે ડીઝલનો ગયણો દેવા જવાનું કારણ શું હતું ખબર છે? કેમ કે એને ડીઝલ હાવ ધલકાકાને પૂરું થઈ ગયું હતું બરાબર. અને ડેણો દેવા જવાનું કેમ કે મટિયાણા વાળા ભાઈ આવ્યા હતા, કેમ કે સંબંધી બરાબર હારે મોકલાવી દીધો હતો, તો એ ફટાફટ લઈ ગયા ને આગળથી આપણે એમ ઊભા રહે, ધલકાકાને ઊભા રાખે લઈ લે, તો આપણે જવાની કંઈ જરૂર બહુ છે નહીં. અને ફટાફટ જ ગયણો હાથમાં પાસ કરી દીધો, કેમ કે આપણે મોબાઈલ વિડીયો શૂટિંગ નતા બને, નકર આપણે દેખાડીને બધાને બતાડી દીધું મિત્રો, કેમ કે આપણે ખોટું બોલતા છે જ નહીં. તો મિત્રો તમે બધા પેલા કેમ કે ભાગ્યા ટુડે પેલા જોવો ને તો તમે મિત્રો ટુડેની આપણે હાલત કરી નાખી, કેમ કે એટલે ભાઈ આપણે ભર કાઢ્યા હતા બરાબર, આ બરાબર ભર કાઢ્યા મિત્રો, હારની આખી હુવરાવી દીધી બરાબર. તમે જોવો અહીંથી તો હવે એટલું બધું ખાલું પાડીને ટુડે રહેતી મસ્ત મજાની, અત્યારે ખાલું પાડી નાખ્યું ને તો તમે જોવો ને તો હા અત્યારે કેમ કે જો ભર આવ્યા ને એવડા મોટા ભર કરી નાખ્યા હતા ને મજૂર આવ્યા હતા એટલા બધા એમ કે દહીં નાખી તમે ટુડેની, તમે જુઓ આ બરાબર તો હા વાયર હુરા દે. આ બાકી મિત્રો આ મોઘરા આવી છે ટુડેની અંદર, તમે પીરે રોનક દેખાય, એકાદું પાણી પીએ ને વીણવાની હજી બાકી છે. અને કાલે આપણે તો માંડવી અહીંથી હારતા હતા બરાબર, અત્યારે અહીંથી બધું કાયદેસર કમ્પ્લીટ કામ કરી લીધું છે. અને તમે જોવો ને તો અત્યારે તો ટુડેર મસ્ત મજાની થઈ ગઈ. તો હાલો મિત્રો આપણે વાત કરવામાં આવે ને તો અત્યારે હાઈન થઈ ગઈ છે ને હાઈનના વાગ્યા છે સાડા છ જેવું મિત્રો, મસ્ત મજાનો આપણે કેમ કે ટ્રેક્ટર હાંકતા હતા, કેમ કે નાનો મિની ટ્રેક્ટર હાંકતા, આપણે ઓડિયો બનાવવાનો ટાઈમ મિત્રો બન્યો નહીં, બરાબર. અત્યારે તમને બધાને બતાડી દઉં, કેમ કે થોડી ખાઈને જેવું તો દી હાથમી ગયું, બરાબર, એટલે વાંધો બહુ નથી. અને મિત્રો તમે જો કેમ કે તમારા ભાઈ પાતળા હાકેલા, કેમ કે અત્યારે બહુ આશા આશા દેખાય, કેમ કે પાતળા હાકેલા, કેમ કે પાવડા કહેવાય મિત્રો, દેશી ભાષાની અંદર પાવડા કહેવાય મિત્રો. પાવડા આપણે હાકી કે પાટલિયું કહેવાય એને, બરાબર. જિંદગી પાટલિયું હાકી હતી, કેમ કે છો કેમ કે વીસની જારી કેમ કે વાવી દીધી માંડવી હતી, બરાબર. તઈને આયરો કેમ કે માંડવીને કરી ને તઈને આયરો પાટી માંડવીની અંદર કેમ કે કોક કોક દોડવા નીકળ્યા છે. અને પછી તમારા ભાઈને કેમ કે અહીંથી હરંગ મારવાનો ધોર્યો અને તમારા ભાઈને વાવવાનો પાણી પાણી વારવા માટે મિત્રો ફસ્ત મજાનો કેમ કે કેમ કે દેખાય ને ધોરો પટો એ બરાબર મોટા ટ્રેક્ટરનો આપણે સીપિયા ઓલા સહી પંછી આવે ને આપણે માર દેવાના છીએ. અને પછી તમારા ભાઈને સડાવવાનું છે પાણી. તો મસ્ત મજાના મિત્રો આજે નવા વ્લોગમાં કેમ કે આપણા ચેનલમાં નવા હોય ને તો મિત્રો એકવાર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળશું અનોખા નવો વિડીયો, તો બધાને મિત્રો રામે રામ.